મેંદરડાના માનવ વાળની લૂંટના આરોપી ઝડપાઈ ગયા છે. મેંદરડાના મોટી ખોડિયાર ગામ પાસે માનવ વાળનો વેપાર કરતા વેપારીને છરી બતાવી મોટરસાયકલ અને વાળની બોટીની લૂંટ કરનાર ત્રણ આરોપી રૂપિયા 1,74,000ના મુદ્દામાલ સાથે ઝડપી પડાયા છે. જૂનાગઢ જિલ્લાના મેંદરડા પોલીસ સ્ટેશનમાં 2 દિવસ પહેલા માનવ વાળની બોરી અને મોટરસાયકલ ચોરી થયાની ફરિયાદ નોંધાઈ હતી, જે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને 17 કલાકમાં મેંદરડા પોલીસે વાળની બોરી અને મોટરસાયકલની લૂંટ કરનાર ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે.
ગઈ તારીખ 2/7/2024ના રોજ ફરિયાદી બાલુભાઈ જીલુભાઈ વાઘેલા પોતાના અન્ય મિત્ર સાથે પોતાની મોટરસાયકલ લઈ ચલાલાથી જે 36 કિલો વાળ વેચાતા લીધેલા અને પોતે વાળનો ધંધો કરતા હોય, આ વાળનો બોરી સાથે પોતે જામકા ચોકડીથી મોટી ખોડિયાર રસ્તા તરફ આવી રહેલા. તેવા સમયે રસ્તા વચ્ચે એક ઇકો ગાડી ઊભી રહેલી અને તેમાંથી લાલ ટી શર્ટ પહેરેલો વ્યક્તિ નીચે ઉતરેલો. તેને ચરી બતાવી અને આ જે ફરિયાદી છે બાલુભાઈ, તેમની પાસે જે વાળની જે બોરી હતી તે લઈ લીધેલી, તેની લૂંટ કરેલી. આ ઉપરાંત તેનું જે મોટરસાયકલ હતું તે આ લાલ ટી શર્ટ પહેરેલો વ્યક્તિ પણ લઈ ગયેલો. આમ કુલ 3 અજાણ્યા ઇસમોએ છે ફરિયાદીને ભય બતાવી અને લૂંટ કરેલી. તો આ બાબતે ફરિયાદીએ મેંદરડા પોલીસ સ્ટેશનમાં જાણ કરતા મેંદરડા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 309(4), આ ઉપરાંત આ ત્રણેય આરોપીઓએ ગુનાહિત કાવતરું કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવતા બીએનએસ કલમ 61(2) મુજબ છે એ ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ મેંદરડા પોલીસ સ્ટેશનના પીએસઆઈસી સોનારા અને તેમની ટીમ દ્વારા આ જે બનાવ રજીસ્ટર થયા બાદ તેમની ટીમે સતત મહેનત કરી અને 30 કરતાં પણ વધારે લોકેશનના સીસીટીવી કેમેરાઓ જોયેલા અને આરોપીને 17 કલાક કરતાં પણ ઓછા સમયમાં છે પકડેલા છે. આ ઉપરાંત આ આરોપી પાસેથી 100% મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે અને હાલ આ બાબતની વિશેષ તપાસ શરૂ છે. આરોપીઓના પૂછપરછ દરમિયાન જે હકીકત સામે આવેલી છે તેમાં જે આરોપી છે તે અને આ જે આ ગુનાના ફરિયાદી છે, આ પહેલા જે આ બાલુભાઈ વાઘેલા ફરિયાદી પોતે સુરત વાળનો ધંધો કરતા હોય અને કોલકાતાના કોઈ વ્યક્તિ સાથે કનેક્ટેડ હોય, અને જ્યારે આસિફ છે આ ગુનાનો આરોપી નંબર 1, તે પણ આ કોલકાતાનો તેનો જે શેઠ છે, આ બંનેનો શેઠ કોમન હોય. તો આસિફના આરોપીના જણાવ્યા મુજબ જે તે સમયે આ જે ફરિયાદી છે તેને એકાદ વર્ષ પહેલા 10 લાખ રૂપિયા કોલકાતાની પાર્ટી પાસેથી લીધેલા અને ત્યારબાદ તે રૂપિયાની ચૂકવણી કરેલી નહીં, જે અનુસંધાને કોડીનાર પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરેલી, જેથી આ ફરિયાદી છે તે કોડીનાર વિસ્તાર મૂકી અને મેંદરડા રહેવા આવી ગયેલ તેવી હકીકત જણાવેલી. પરંતુ હાલ આ ફરિયાદી આ પ્રકારની કોઈ રૂપિયા લીધેલાની હકીકત જણાવતા ના હોય. આમ છતાં આ દિશામાં હાલ મેંદરડા પીએસઆઈ શ્રી સોનારો આ ગુનાની તપાસ કરી રહેલ છે. મુદ્દામાલમાં ખાસ કરીને અમને જે ઇકો ગાડી લઈને ચોરી કરવા આવેલ, લૂંટ કરવા આવેલા, તો આ ઇકો ગાડી, આ ઉપરાંત વાળની બોરી, ચપ્પુ, આ સામગ્રી કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, રિમાન્ડ ઉપરથી
હાલ નામદાર કોર્ટમાં રિમાન્ડ માંગવામાં આવેલા, જે રિમાન્ડ તમામ મુદ્દામાલ રિકવર થઈ જતા રિમાન્ડ નામંજૂર કરવામાં આવેલા, જેથી તેમને હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવશે.